સુરતમાં રોંગ સાઈડ વાહન ચાલકો સામે કાર્યવાહી બાદ પણ લોકો સુધરવાનું નામ નથી લેતા. સુરત શહેરમાં ચાર હજારથી વધુ વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા રિપોર્ટ કરવામાં આવ્યો છે, તેમ છતાં વાહન ચાલકો બે રોકટોક રોંગ સાઈડમાંથી પસાર થતા જોવા મળ્યા. કાપોદ્રામાં રોંગ સાઈડમાં વાહન હંકારતા લોકો ABP Asmita ના કેમેરામાં કેદ થયા. વાહન ચાલકોને સવાલ પૂછાતા તેમણે બહાના કાઢ્યા. કોઈએ પેટ્રોલ પુરાવવાનું બહાનું કાઢ્યું તો કોઈએ નજીકમાં ઓફિસ કે દુકાન હોવાનું કારણ આપ્યું. કોઈએ ભૂલ સ્વીકારી હવે આવું નહીં કરવાની બાહેધરી પણ આપી.
સુરત શહેર પોલીસ દ્વારા રોંગ સાઈડમાં આવનારા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટેની અત્યારે હાલ જે આરટીઓ છે તેને દરખાસ્ત મૂકી છે. ત્યારે આ પ્રમાણે જોઈ શકો છો, એક બાદ એક જે તમામ વાહન ચાલકો છે એ રોંગ સાઈડમાં આવતા હોય છે, ત્યારે તમામને અત્યારે હાલ વિનંતી કરવામાં આવતી હોય છે કે રોંગ સાઈડ ન આવે. અત્યારે જોઈ શકાય છે તમામ વાહન ચાલકો. તમે રોજ આવો છો આ રીતે રોંગ સાઈડ?
નહીં નહીં, ના ના,
તમને ખબર છે અત્યારે ચાર હજાર જેટલા લાયસન્સ ચાર હજાર લાયસન્સ રદ કરવાના છે,
મારું ખાતું અહીંયા છે એટલે જ તે ખબર છે, અહીંયા જ મારું ખાતું છે. રોંગ સાઈડમાં હું ક્યારેય નથી નીકળતો, પણ આજે અહીંયા કામ છે ને એટલે આવ્યો, નથી આવતો.
તો તમને શું લાગે છે લાયસન્સ રદ થવા જોઈએ કે નહીં?
કરવા જોઈએ, પણ આ મારી ભૂલ છે, પણ અહીંયા મારું ખાતું છે એટલે આવ્યો છું, આવતો નથી આજ.
બિલકુલ, અન્ય એક વ્યક્તિઓ છે એમની સાથે પણ વાતચીત કરીશું. તમે રોજ આવો છો? હા કહીને નીકળી ગયા છે. અત્યારે જોઈ શકાય છે આ પ્રમાણે રોંગ સાઈડમાં આવતા વાહનો છે એ અત્યારે એક બાદ એક સામે આવી રહ્યા છે. ત્યારે સુરત શહેરની અંદર અલગ અલગ આઠ ઝોન વિસ્તારની અંદર રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો છે તેઓના લાયસન્સ છે એ રદ કરવા માટે અત્યારે હાલ સુરત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરતના આ કાપોદ્રા પોલીસ મથક નજીકનો નજારો છે, કાપોદ્રા બ્રિજ છે અને કાપોદ્રા બ્રિજ પાસેથી જે વાહન ચાલકો એક છેડેથી બીજે છેડે જતા હોય છે ત્યારે એ વાહન ચાલકો છે એ રોંગ સાઈડમાં આવતા હોય છે. અત્યારે જોઈ શકાય છે એક બાદ એક વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે, ત્યારે તેમને અત્યારે હાલ જણાવવામાં આવતું હોય છે. તમે જણાવો, રોજ આવો છો આ રસ્તે તમે?
હાજર બેંક ગોતું છું, આ ડીસીબી.
તમને ખબર છે ચાર હજાર જેટલા લાયસન્સ રદ કરવાના છે,
હા,
તો તમારું લાયસન્સ રદ થાય?
પણ આ સર્વિસ રોડ તો ગણાય ને, સર્વિસ રોડ
હા, સર્વિસ રોડ છે જ નહીં અહીંયા,
કેમ આ પટ્ટો નહીં?
નહીં ગણાય એ પટ્ટો, સર્વિસ રોડ નહીં ગણાતું. તમને લાગે તમારું લાયસન્સ રદ થાય તો યોગ્ય રહેશે?
નો જ યોગ્ય ગણાય ને.
તો કેમ આવો છો રોંગ સાઈડ?
પણ સાહેબ અહીંયાથી આવ્યો તો અને અહીંયા બેંકમાં જવું છે મારે.
બિલકુલ જોઈ શકાય છે અન્ય એક વ્યક્તિઓ પણ છે આ રીતે રોંગ સાઈડમાં જતા હોય છે અને એક બાદ એક આ રીતે વાહન ચાલકો છે એ નિયમ ભંગ કરતા હોય છે. તમે રોજ આવો છો આ રીતે?
ના ના.
તમને ખ્યાલ છે ચાર હજારથી વધુ લાયસન્સ રદ થવાના છે રોંગ સાઈડ આવનારા વાહન ચાલકોના?
તમારું લાયસન્સ રદ થશે.
હા, એસબીઆઈ બેંક આવ્યું.
શું યોગ્ય હોય છે આ રીતે લાયસન્સ રદ કરવું? શું માનો છો?
ના ના.
લાયસન્સ રદ થવું જોઈએ કે નહીં? રોંગ સાઈડ આવનારા લોકો, વાહન ચાલકોનું લાયસન્સ રદ થવું જોઈએ કે નહીં? ભૂલ માનો છો તમે રોંગ સાઈડમાં આવ્યા? ખાલી ડોકી હલાવીને ઈશારો આપી રહ્યા છે. જે રીતે તેમના કામ ધંધા અર્થે લોકો જતા હોય છે ત્યારે માત્ર એક રાઉન્ડ સુદ્ધા નથી લેતા અને આ જે વિસ્તાર છે ત્યાંથી પાંચસો મીટરના અંતરે છે એ યુટર્ન મારીને સામે છેડે અત્યારે જે વાહન ચાલકો જતા હોય છે ત્યાંથી જવાનું હોય છે, પરંતુ લોકો છે એ ચકરાવો નથી મારતા અને રોંગ સાઈડમાં આવીને તેઓ પોતાની ઓફિસે કે પછી કોઈ અન્ય કામ ધંધા અર્થે જતા હોય છે. આ રીતની સ્થિતિ છે એ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળતી હોય છે. પછી સુરતનો વીઆર મોલ જે છે, વાય જંકશન વિસ્તાર હોય કે પછી અઠવાગેટ વિસ્તાર હોય, સુરતનો વરાછા વિસ્તાર હોય કે કતારગામ વિસ્તાર હોય, આ તમામે તમામ વિસ્તારોની અંદર આ પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે. રોંગ સાઈડમાં કેમ આયા?
અરે અહીં જવાનું, અહીંથી આવ્યો ને અહીં જવાનું કાકા.
રોજ આવો છો આ રીતે?
ના ના, આ ધાગા લેવા ગયો હતો.
ચાર હજારથી વધારે લાયસન્સ રદ થવાના છે, ખબર છે તમને? તમારું લાયસન્સ રદ થવું જોઈએ?
ના ના, સોરી, માફ થઈ ગઈ.
ભૂલ થઈ તમારી?
અહીંયા રનિંગમાં જવું છે સર, ભૂલ થઈ ગઈ, એમાં સ્વીકારીએ છીએ અમે.
તમારું લાયસન્સ રદ થશે તો તમે શું કરશો?
કાંઈ નહીં, ભૂલ થઈ ગઈ અમારી.
ભૂલ થઈ ગઈ સ્વીકારી રહ્યા છે. બેન છે આપણી સાથે. બેન, જોઈ શકાય છે પૂર ઝડપે અહીંથી પસાર થતા હોય છે. ત્યાં જોઈ શકાય છે બે ટુ વ્હીલર તો ઠીક, અહીંયા તો ટેમ્પો પણ આવી રહ્યા છે અને આ પ્રમાણે ટેમ્પો છે એ અહીં આવતા હોય છે અને રોંગ સાઈડમાં વાહનો હંકારતા હોય છે. જોકે કેમેરો જોયો છે એટલે ભાઈ અત્યારે પાર્કિંગમાં લગાવતા નજરે આવી રહ્યા છે. નજર જરૂર આ બાજુ છે, પરંતુ અત્યારે પોતે પાર્કિંગમાં લગાવતા નજરે આવી રહ્યા છે. રોંગ સાઈડમાં આવતા તમામ વાહન ચાલકો છે તેમને અત્યારે પોલીસ કમિશનર છે એ વારંવાર રજૂઆત કરતા હોય છે કે તેઓ આ પ્રમાણે જે રોંગ સાઈડમાં વાહન ન કરે. ચાર હજારથી વધુ જ્યારે લાયસન્સ રદ થવાના હોય ત્યારે તમામ લોકો એક શીખ લેવાની તાતી જરૂરિયાત છે. અહીં વાહન ચાલક છે, કાકા એક મિનિટ ઉભા રહો. જોઈ શકાય છે મોડું સંથાડીને અત્યારે હાલ રવાના થઈ ગયા છે. પહેલા દોડ કરવામાં આવ્યો હતો અને હવે જોઈ શકાય છે. એક મિનિટ ઉભા રહો, તમે રોજ આવો આ રીતે?
ના ના, અત્યારે કાંઈ જવું જ એટલે.
તો તમને ખબર છે ચાર હજારથી વધારે લાયસન્સ રદ થવાના?
ના,
તમારું લાયસન્સ રદ થશે શું કરશો તમે?
કાંઈ વાંધો નહીં, રોંગમાં નહીં હાલું બીજું.
હા, ભૂલ થઈ ગઈ તમારી?
આ રોંગ. હે, હા, ભૂલ થઈ ગઈ, સ્વીકારું છું બીજું.
ભૂલ થઈ? તમને લાગે છે લાયસન્સ રદ થવા જોઈએ વાહન ચાલકોના રોંગ સાઈડમાં હતા?
ના ના, એ તો બધા અમારી હાટું જ બધા કરે છે.
આ રીતે રોજ આવો કે તમે?
ના ના, અહીંયા બરફ લેવો છે ને એટલે.
તો
બરફ લેવા જવું છે ને,
તમને ખબર નથી આ લાયસન્સ રદ થઈ રહ્યા છે અત્યારે?
પણ બરફ લેવા જતા હતા ને એટલે અહીંયા અહીંયા આ સાઈડ જવું છે ને એટલે
પણ એક ચકરાવો મારી લેતા હોય તો શું વાંધો?
દેવો મારી દેવો.
ભૂલ થાય તમારી,
નહીં નહીં, મારી ભૂલ છે, મારી ભૂલ છે, સ્વીકારું છું, બરોબર.
સ્વીકારો. હમ હવે પછી આવશો રોંગ સાઈડમાં?
હવે નહીં નહીં નહીં, હવે કોઈ દી નહીં. તમ તારે અમે જાતા જ નથી અવળી સાઈડ, પણ આજ બરફ લેવો છે ને એટલે, નકર ઉતાવળ છે ને, નકર અમે જાતા જ નથી, બરોબર.
હમ હમ
અને અમે
વાહન ચાલકો એક પછી એક આવી રહ્યા છે, તેઓને અત્યારે અપીલ કરવામાં આવતી હોય છે. શું કહેશો, રોંગ સાઈડમાં કેમ આવો છો?
वो इधर खा अपना दुकान है ना, तो यहाँ खाता है, तो स्पिंडल डालने के लिए गया था।
हाँ हाँ, तो फिर इधर खाता है तो रॉन्ग साइड में आने का।
ये पास में ही है, पेट्रोल पंप का बस।
हाँ, तो इधर खाता है, उधर का तुम्हारा घर है,
घर नहीं, वो दुकान है अपना, अंबिका वाला दुकान है ना स्टेट।
तो रॉन्ग साइड में नहीं आना चाहिए ना।
नहीं आऊँगा फिर से।
तो गलती हो गई,
ओके।
तुम्हारा लाइसेंस रद्द हो जाएगा अभी। दोबारा आओगे?
नहीं।
ગલતી હો ગઈ? બિલકુલ જોઈ શકાય છે ગલતી થઈ છે. અત્યારે જોઈ શકાય છે વાહન ચાલકો એક પછી એક આવતા હોય છે. રોંગ સાઈડમાં કેમ આવો છો?
लोकल लोकल है, काम लोकल है।
लोकल है तो लोकल वाले को परमिशन है रॉन्ग साइड,
काम है इधर, काम है इधर, काम है,
तो रॉन्ग साइड में क्यों आते हो?
काम है सर।
आपको पता है चार हजार लाइसेंस रद्द हो गया है, आपका भी हो जाएगा।
लेकिन हम इंजीनियर है, इंजीनियर है ना,
हाँ? तो इंजीनियर यार, पढ़े लिखे आदमी रॉन्ग साइड में आते हो,
अपना काम इधर ये तो यहीं से है ना।
आपका लाइसेंस रद्द हो जाएगा, क्या करोगे?
सॉरी।
गलती हो गई,
हाँ, नहीं नहीं, वो साइड है।
दोबारा आओगे? કેમ કેમ આયા પણ રોંગ સાઈડ? ભૂલ થઈ?
ભૂલ થઈ ગઈ.
બિલકુલ જોઈ શકાય છે સ્વીકારી રહ્યા છે ભૂલ થઈ છે તેઓની. અને આ પ્રમાણે જોઈ શકાય છે અત્યારે વાહન ચાલકો એક પછી એક આવતા હોય છે. સામે છેડે અત્યારે હાલ આ વાતથી યુવાન આવી રહ્યો છે. રોજ આ રીતે આવો છો તમે રોંગ સાઈડમાં?
નહીં.
તમને ખ્યાલ છે ચાર હજાર લાયસન્સ રદ થઈ રહ્યા છે, રોંગ સાઈડમાં આવનારા લોકોના લાયસન્સ રદ થઈ રહ્યા છે, તમારું થશે?
નહીં. નહીં, અહીંયા જ જવું છે બેંકમાં.
તમે તો રોંગ સાઈડ આવ્યા છો, ત્યાં કેમેરા પણ છે.
અરે, અહીંથી આવ્યો છું આ સર્વિસ રોડમાંથી.
આ જે પણ હોય પણ રોંગ સાઈડમાં ન અવાય ને.
હા, લ્યો, વહી જાઓ.
ભૂલ થઈ?
હા.
રોંગ સાઈડમાં આવનારા લોકોના લાયસન્સ જતા રહ્યા ભાઈ. આ જોઈ શકાય છે ફોન પર છે. અરે ભાઈ ઊભા તો રહ્યો મોટા, એ બાપુ. એક તરફ કાનમાં જે અત્યારે મોબાઈલ છે અને બીજી તરફ જે રીતે અત્યારે હાલ જોઈ શકાય યુટર્ન અને અકસ્માત પણ કરી રહ્યા છે. આ જોઈ શકાય છે આ રીતે યુટર્ન મારી લે છે અને અકસ્માત પણ થઈ રહ્યા છે. આ ટેમ્પો ચાલક પણ અત્યારે આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે, રોંગ સાઈડમાં આવી રહ્યા છે. કેમ રોંગ સાઈડમાં આવ્યા?
રોંગ સાઈડ નથી, આ પેટ્રોલ ભરે ને આ ગલીમાં જાવ.
તમને ખબર નથી આમ ગોલ ફરીને જવાય?
અહીંયાથી આવ્યો ગલીમાંથી.
તમારું લાયસન્સ રદ થઈ જશે. હા, ભૂલ થઈ,
અહીંયાથી જવાના. સોરી.
પાછા આવશો હવે?
નહીં.